કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાર તૂટી જાય કે વેણી છૂટી જાય, છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. હાર તૂટી જાય કે વેણી છૂટી જાય, છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. કાન કુંવરિયા હાથ તને જોડું, પાછળ આવે છે સખીઓનું ટોળું. મારી વાતો ફેલાય, મારી મસ્કરી થાય, મારી વાતો ફેલાય, મારી મસ્કરી થાય. હાર તૂટી જાય, હાર તૂટી જાય કે વેણી છૂટી જાય, છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. કોમળ કાયાનું કાંડું મરડાશે, મારા હાથના કંગન નંદવાશે. મારી સાડી ભીંજાય, મારી સાસુ ખીજાય, મારી સાડી ભીંજાય, મારી સાસુ ખીજાય. હાર તૂટી જાય, હાર તૂટી જાય કે વેણી છૂટી જાય, છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. છેલ છબીલા કોઈ જોઈ જાશે, ગામ ગોકુળમાં વાત મારી થાશે. દુનિયા દેશે મને ગાળ, માથે ચડાવશે આડ. દુનિયા દેશે મને ગાળ, માથે ચડાવશે આડ. હાર તૂટી જાય, હાર તૂટી જાય કે વેણી છૂટી જાય, છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. તું તો વૈષ્ણવનો છે રખવાડો, વૈષ્ણવ કાજે દોડી આવનારો. દેજો દેજો વ્રજમાં વાસ, રાખો ચરણની પાસ. દેજો દેજો વ્રજમાં વાસ, રાખો ચરણોની પાસ. હાર તૂટી જાય, હાર તૂટી જાય કે વેણી છૂટી જાય, છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. છોડ કાના છોડ મારી મટકી ફૂટી જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.